હાડકાના જાયન્ટ સેલ ટ્યુમર્સ સૌમ્ય છે પરંતુ સ્થાનિક રીતે આક્રમક ગાંઠો છે જેને ઘણીવાર સર્જિકલ હસ્તક્ષેપની જરૂર પડે છે. માનક સારવારનો ઉદ્દેશ ગાંઠને દૂર કરવાનો, પુનરાવૃત્તિના જોખમને ઘટાડવાનો અને અંગોના કાર્યને જાળવી રાખવાનો છે. ક્યુરેટેજ, વિસ્તૃત ક્યુરેટેજ, હાડકાના સિમેન્ટથી રદબાતલ ભરવા અને પ્લેટ ફિક્સેશન સહિતની સર્જિકલ પ્રક્રિયાની વિગતવાર સમજૂતી અહીં છે. પ્રીઓપરેટિવ પ્લાનિંગ. શસ્ત્રક્રિયા પહેલા એક્સરે, સીટી સ્કેન અને એમઆરઆઈ સહિતના વિગતવાર ઇમેજિંગ અભ્યાસો ગાંઠના કદ, સ્થાન અને હદનું મૂલ્યાંકન કરવા માટે કરવામાં આવે છે. બાયોપ્સીના પરિણામોના નિદાનની પુષ્ટિ કરે છે. ગાંઠને સંપૂર્ણ રીતે દૂર કરવા અને હાડકાના માળખાકીય સ્થિરીકરણની ખાતરી કરવા માટે સર્જિકલ યોજના ઘડવામાં આવી છે. સર્જરી સામાન્ય એનેસ્થેસિયા અથવા સ્પાઇનલ એનેસ્થેસિયા હેઠળ કરવામાં આવે છે. ટિબિયાના અસરગ્રસ્ત વિસ્તાર પર એક રેખાંશ ચીરો બનાવવામાં આવે છે. શસ્ત્રક્રિયાનો ધ્યેય હાડકાના પોલાણની અંદરના તમામ દૃશ્યમાન ગાંઠ પેશીઓને દૂર કરવાનો છે. અસરગ્રસ્ત હાડકામાં એક બારી બનાવવામાં આવે છે જે ઘરના દરવાજા જેવો દેખાય છે. આ સર્જનને ગાંઠની યોગ્ય રીતે કલ્પના કરવા દેશે. ક્યુરેટેજમાં ક્યુરેટનો ઉપયોગ કરીને ગાંઠને હાડકામાંથી બહાર કાઢવાનો સમાવેશ થાય છે, જે આ હેતુ માટે રચાયેલ સર્જિકલ સાધન છે. વિસ્તૃત ક્યુરેટેજનો હેતુ માઇક્રોસ્કોપિક અવશેષ ગાંઠ કોષોને નાબૂદ કરવા માટે સહાયક સારવારનો ઉપયોગ કરીને પુનરાવૃત્તિના જોખમને ઘટાડવાનો છે. હાઇસ્પીડ બરનો ઉપયોગ પોલાણની દિવાલોને વધુ ઉજળા અને સરળ બનાવવા માટે થાય છે. ફિનોલ, પ્રવાહી નાઇટ્રોજન અથવા હાઇડ્રોજન પેરોક્સાઇડ જેવા પદાર્થો પોલાણમાં કોઈપણ બાકી રહેલા ગાંઠ કોષોને મારવા માટે લાગુ કરી શકાય છે. પોલીમેથાઇલમેથાક્રિલેટ બોન સિમેન્ટનો ઉપયોગ પોલાણ ભરવા માટે થાય છે. અસ્થિ સિમેન્ટ માત્ર ખાલી જગ્યાને જ ભરે છે, પરંતુ તે સેટ થતાની સાથે ગરમી પણ ઉત્પન્ન કરે છે, જે કોઈપણ બાકી રહેલા ગાંઠના કોષોને નષ્ટ કરવામાં આગળ મદદ કરે છે, જે પ્રક્રિયા થર્મલ નેક્રોસિસ તરીકે ઓળખાય છે. આ દર્દીઓને થોડા મહિનાઓ સુધી ઘૂંટણના સાંધામાં દુખાવો અને સોજો હતો. ટિબિયાના વિશાળ કોષની ગાંઠોની સર્જિકલ સારવાર, જેમાં ક્યુરેટેજ, વિસ્તૃત ક્યુરેટેજ, બોન સિમેન્ટ ફિલિંગ અને પ્લેટ ફિક્સેશનનો સમાવેશ થાય છે.
આને ઘરના સમારકામ સાથે સરખાવી શકાય. એક બારી અને દરવાજો ખોલવામાં આવે છે અને સુથાર અને તેની ટીમ ઘરના તમામ સમારકામનું કામ કરે છે, આખા ઘરની જાળવણી. આ બહુપગલાની પ્રક્રિયા અસ્થિની માળખાકીય અખંડિતતા અને દર્દીના જીવનની ગુણવત્તાની જાળવણી સાથે ઓન્કોલોજિક નિયંત્રણને સંતુલિત કરવા માટે તૈયાર કરવામાં આવી છે. ઉદ્દેશ્ય ગાંઠને દૂર કરવા, પુનરાવૃત્તિને રોકવા અને અંગની કાર્યક્ષમતા જાળવી રાખવા અને દર્દીઓના પોતાના સાંધાને સાચવવાનો છે. વધારાની સ્થિરતા અને સમર્થન સુનિશ્ચિત કરવા માટે, ખાસ કરીને જો જખમ વ્યાપક હોય અથવા જો હાડકાની માળખાકીય અખંડિતતા સાથે ચેડા કરવામાં આવે તો, પ્લેટ ફિક્સેશનનો ઉપયોગ વારંવાર કરવામાં આવે છે. પ્લેટો અને સ્ક્રૂનો ઉપયોગ સ્થિરતા માટે થાય છે. ધાતુની પ્લેટોને ટિબિયાના આકારમાં ફિટ કરવા માટે કોન્ટૂર કરવામાં આવે છે અને પોલાણની ઉપર અને નીચે સ્ક્રૂ વડે સુરક્ષિત કરવામાં આવે છે. તેથી શસ્ત્રક્રિયાનો હેતુ દર્દીઓના પોતાના સાંધાને કઠોર હવામાંથી ઘરને બચાવવા સમાન છે. તમારું ધ્યાન માટે આભાર. અમે જાયન્ટ સેલ ટ્યુમરના સંચાલન વિશે વિસ્તૃત ક્યુરેટેજ, સિમેન્ટિંગ અને પ્લેટ ફિક્સેશન સાથે સરળ અને સરળ રીતે સમજાવવાનો પ્રયાસ કર્યો છે. આ પગલાંને અનુસરીને સર્જન ગાંઠને દૂર કરે છે, પાછળ રહી ગયેલી જગ્યાને ભરે છે અને હાડકાને યોગ્ય રીતે સાજા કરવામાં મદદ કરે છે. આ ગાંઠ પાછી આવવાનું જોખમ ઘટાડે છે અને દર્દીને સ્થિર અને મજબૂત ટીબિયા સાથે પુનઃપ્રાપ્ત કરવામાં મદદ કરે છે. ઓફ બોનના વિશે વધુ જાણવા માટે કૃપા કરીને તમારા ડોક્ટરને સલાહ લો.